ચોરવાની પ્રજા અને વોર્ડ નંબર ત્રણમાંથી મને ચાચા ટર્મ સુધી જીતાડી અને વિજય બનાવ્યો છે આ પાંચમી વાર હું ચોરવા નગરપાલિકાના સદસ્ય તરીકે ફોર્મ ભરવા માટે આવ્યો છું હું પોતે ઉમેદવારી નોંધાવવાનો છે મારા ધર્મપત્ની એ આ ત્રીજી વાર નોંધ ત્રીજી વાર એ પોતે પણ ફોર્મ ભરવાના છે અને મારી સાથે અમે બંને થઈને ચોવીસ ચોવીસ ઉમેદવાર આજે ફોર્મ ભરવાના છે અને ફોર્મ અમે ભરી દીધું છે અને અમને જનતા ચોરવાની પ્રજા ઉપર સો ટકા વિશ્વાસ છે કારણ કે આજે જે અમે ફોર્મ ભરવા માટે આવ્યા તો સામાન્ય એક એક ફોનથી જ લોકો આટલી મોટી સંખ્યામાં આટલી મોટી સંખ્યામાં અમારી સાથે ફોર્મ ભરવામાં જોડાઈ ગયા છે એટલે આજનું જે ફોર્મ ભરવાનું જે પદયાત્રા હતી એ વિજય પદયાત્રા હતી કારણ કે આટલી મોટી સંખ્યામાં ક્યારેય પબ્લિક આવતી નથી પણ ફોર્મ ભરવા માટે કારણ કે અમે આટલા વર્ષોથી દસ દસ વર્ષથી નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપી છે ત્યારે ખૂબ જ લોકોના વિકાસના કામ કર્યા છે અને વિકાસના કામ કરવાના કારણે લોકોએ પહેલી વાર બાર સીટ આપી હતી અને બીજી વાર સંપૂર્ણ રીતે અમે જે ગયા પાંચ વર્ષથી મંજૂર કર્યા છે એ એ બે વર્ષથી આ વહેવટદાર શાસન કરી રહ્યું છે કામ અને જે કામ અમે છ મહિનામાં કરી શકીએ એ બે વર્ષમાં પણ નથી કર્યું પણ હજી પણ બે વર્ષ કદાચ ચૂંટણી ન આવે તો એ અમારા મંજૂર કરેલા કામ જ ચાલુ રહે અને જયારે હું ચોક્કસ રીતે કહીશ અત્યારે જયારે થોડાક સમયથી ભારતીય જનતા પાર્ટીના લોકો ફોટા પાડી અને બતાડતા હોય કે આ કામ અમે મંજૂર કરેલા છે તો એ એ ખોટે ખોટા બતાડતા હોય છે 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 પણ અમારે અમારી પાસે ઠરાવો કોપી છે અને એના માટે પ્રજાએ અમારા કામ જોઈ અને પ્રજા અમારી સાથે છે અને એ સિવાય પણ ખાસ કરીને પ્રજા બે બે વર્ષથી ખૂબ હેરાન થઈ છે કારણ કે અહીં ધક્કા ખાવા પડતા જયારે અમે શાસનમાં હતા ત્યારે પહેલી જ વારમાં એમનું કામ થઈ જતું અને ખૂબ સમસ્યાઓ પણ થઈ છે પણ પ્રજાના આશીર્વાદ અને પ્રજાના આશીર્વાદ મારી ઉપર છે માં ભવાનીના આશીર્વાદ છે સોમનાથ દાદાના આશીર્વાદ છે અને આશીર્વાદથી આશીર્વાદના કારણે આના પ્રજાના આશીર્વાદના કારણે હું આ પાંચમી વાર ફોર્મ અને ચોવીસે ચોવીસ અમે ભરી અને સો ટકા અમે વિજય બનાવવાનું છે આજ રોજ આગામી નગરપાલિકા ચોરવાડની ચૂંટણી અંતર્ગત ચોરવાડ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આગેવાનો હોદ્દેદારો અને ઉમેદવાર શ્રીઓ આજ રોજ સંયુક્ત એક સાથે થઈ અને ચોરવાડ નગરપાલિકાએ ફોર્મ રજૂ કરવા માટે અહીંયા આવ્યા છે અને હું સાથે સાથે લોકોમાં ખૂબ ઉત્સાહ છે કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે કોંગ્રેસના દસ વર્ષના ભ્રષ્ટાચારના શાસનનો આગામી દિવસોમાં અંત આવી રહ્યો છે અને આગામી નગરપાલિકા ચોરવાડની ભારતીય જનતા પાર્ટી બહુમતીથી જીતી રહી છે એવો કાર્યકર્તાઓ વિશ્વાસ અપાવ્યો છે અને આગામી દિવસોમાં ખૂબ મોટા ભારતીય જનતા પાર્ટીની સરકાર ચોરવાડ નગરપાલિકામાં બેસવા જઈ રહી છે સમગ્ર નગરપાલિકા વિસ્તાર કરોડો રૂપિયાના કામો જેની યાદી પણ આપને તમારા માધ્યમથી હું આપીશ જે દસ વર્ષના શાસનમાં જે કામો નથી થયા છેલ્લા બે મહિનાની અંદર કામો મંજૂર થયા છે જેમ કે સૌથી મોટું કામ ચોરવાડ બંદરને જેટી આપવાનું હતું જે અંદાજિત બસો થી અઢીસો કરોડ રૂપિયાના ખર્ચે આગામી દિવસોમાં ચોરવ નગરપાલિકા વિસ્તારમાં બંદર વિસ્તારમાં જેટી બનવા જઈ રહી છે અને જેનાથી ચોરવડ ગામને એક ખૂબ મોટા પ્રમાણમાં રોજીરોટી મળશે ગામનો મુખ્ય રસ્તો હોય કે ગામના મુખ્ય રસ્તાથી લઈને હોલિડે કેમ્પ સુધી જવાનો રસ્તો હોય બંને ચાર ચાર કરોડ રૂપિયાના મંજૂર થયા છે અને એની સાથે સાથે આઠસો ને સાત લાખ રૂપિયાના કામો ચોરણ નગરપાલિકા વિસ્તારમાં સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન દ્વારા ગુજરાત સરકારે મંજૂર કરીને આપ્યા છે એ અંતર્ગત અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે લોકો આ વખતે અમારા ઉપર વિશ્વાસ મૂકી અને કોંગ્રેસના ભ્રષ્ટાચારના શાસનનો અંત લાવી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ચોરણ નગરપાલિકામાં બેસાડશે